હારું, બધાય ગમી ગયું, નક્કી થઈ ગયું કા? તો હવે અમે નીકળીએ હો બેન. હાથી કાલ છે ને નીકળો એ પ્રમાણે ફોન કરજો ને અહીંયા જમવાનું છે હો, જઈમાં વગર હું જવા નહીં દઉં. એટલે સવારમાં વહેલું જ રાખજો, જમીને કંઈ થોડું હવાય માપ લેવા, જમવાનું અહીંયા જ છે. ના રે ના, તમારે ખોટે ખોટું હેરાન નથી થવું. એના કરતાં એકલા રહ્યા છોકરીને તમે એની પાછા તમારા છોકરાને, એના કરતાં છે ને અમે જમી કરીને આવ્યું, માપ લઈ જાઉં, કંઈ વાંધો નહીં. એ ના ના હો, એ તમારે જમવાનું તો રાખવું જ જોહે, જો એ પહેલાં કહી દઉં તમને.
હા, ના ના, જમવાનું તો હોય જ ને, જમી જ લેવાનું છે અહીં.
હાથી બહુ કહેતી, કંઈ વાંધો નહીં. હાથી તો છે ને જમી લેવું ને સવારે અમે મુહૂર્ત પ્રમાણે ફોન કર્યું ને આવ્યું, કયું મુહૂર્ત સારું છે એ પ્રમાણે ટીમ કરજો તો. હાથી જો લેખ હતા તો આપણે ઘડીકમાં થઈ ગયું હે, નકર આપણે 6 મહિના વરદી વયા જાય બેન. કાં કેટલા આના પાયલના માગ આવતા, પણ જો ને આજ નહીં કાલ, આજ નહીં કાલ એમ કરી કરીને કેટલા દી ટાઈમ વયો ગયો. હા, સાચી વાત છે. જો છોકરાને ગમતી દાન ન ગમતું હોય, મને ન ગમતું હોય, ઉને ગમતું હોય, એવું બધું હોય ને પાછા આપણે માણસ જોવા પડે ને, હારા માણસ એમ થાય હોય તો વાંધો ના આવે દીકરીને, બધું જોવું પડે. ના રે ના, એ તો તમારી વાત સાચી છે. ના રે ના, અસલ થઈ ગયું, અસલ ગોઠવાઈ ગયું ને છે ને, શું કહેવાય, રાતે અમે કાલ આવ્યું ને, હાલો અમે નીકળીએ, તમારે રાંધવાનું આવે હો, મોડું થઈ જાય. હા, કાલ વેલે આવજો હો. હા ભલે, જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ. આમ જઈએ. હા, જય શ્રી કૃષ્ણ. હાલો જઈએ હવે હો અમે. હા, તમારે તો પેલા પૂગી આવવાનું છે, એમ ન રાખતા કે મને નથી કીધું. અમારા તરફથી ને આ લોકો તરફથી, બે તરફથી તમારે બે લાડવા ખાવાના છે કાલ કા? હા પુષ્પાબેન, બે લાડવા ખાવાના છે, બે તરફથી છે તમારે ત્યાં. એ હા, એ વાત હાચી છે હો, એટલા ખાઈ હગીએ. હા પુષ્પાબેન, તમે કરાવ્યું જો, તમારે ત્યાં બે તરફથી આવવાનું છે. પેલા ત્યાંથી જાનમાંથી આવી જાજો ને પછી માનમાં વયા જાજો, કાં બરાબર ને? હા, એટલે તો હે બે હાથમાં લાડવા છે, બે હાથમાં ખાઈ લેવાના. હા, એટલે તમે વેલેરા પૂગી આવજો હો. એ હો, ભલે, હાલો, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. હાલો જાય હો. હા, જય શ્રી કૃષ્ણ. ઓ જય શ્રી કૃષ્ણ. એ બેન જોજો ને, પગથિયા ઓછા છે હો, હમણાં રીજો. એ ઓ બાય બાય. હા, બાય બાય. તને ગમ્યું ને માં ધરારા નથી પાડ્યું ને પાયલ? તને ગમ્યું તું તો ખરી ને? હા મમ્મી, ગમ્યું મને, એટલે તો આ પાડ્યું, કઈ ધરારા નથી પાડ્યું. વાંધો નહીં, અમે કઈ તને ફોર્સ નથી કર્યો. જો તને ગમતું હોય ને તો જ. હા, મેં નહોતું કીધું એટલે તું ન્યા પૂછવા આવી, પછી કે અહીંયા બધા હોય છે, તને કઈ પૂછાય નહીં.
હા બેન, ના ના, પણ બહુ જ સારું છે, એક જ દીકરો છે પાછું, કંઈ નિરાશ બધી.
હા, એટલે જ ને, પાછા સિટીમાં છે, ગામડામાં નહીં તારે બહુ કંઈ કામ કરવું પડે ત્યાં ને છે ને. અહીં તો તારે ગામડામાં દે તો માં વાડીઓમાં તારે વરી ઢહેડા કરવા પડે, ત્યાં તો તારે નિરાય તો હે. હા મમ્મી.
આપણી દીકરીને ક્યાં કામનું આરસ છે, કેટલું કામ કરે એ તો બિસાડી.
હા.
તઈ મારી દીકરીનો અસલ હારું ચડી ગયું. છોકરો કેવો છે હે, તમને કહું કેવો હારો છે. ડાયો લાગ્યો બેઠો તો તોય કેવો, મને તો બહુ હારો લાગ્યો છોકરો.
હા, એની મમ્મી હારા લાગ્યા હોય, એના પપ્પા તો ધંધા કરે તે હવે એ તો બિચારા નીકળે નહીં. કાલ તો આવતા હે, આવીએ કાં નહીં આવે?
આવીએ જ ને લે, બધાય નરક હોય નહીં તો આ બિસાડા ખાલી અહીં આવ્યા હતા કાજુ મૂકવાથી. ભગવાન જો આપણે એમ થાય કે હારું આપણે નસીબમાં હારું હે ને છોકરીને.
હા, આપણી છોકરીમાં કંઈ થોડું ઘટે નહીં વાતું કરતી.
હા તઈ હારું લ્યો, કાલ માપ લેવા આવીએ. કાલો વેલેરા ઉઠી જાજો બધાય. ના જો વાડીએ જાઉં અટાણે કે શું કરું?
એના એના વટાણ ક્યાંય નથી જવું, તારે જી લેવા કરવાનું હોય કે જે કાલ ખાવાનું બનાવવાનું હોય તો આપણે બધું કરી લઈએ તૈયારી, બરાબર ને?
હા મમ્મી, હું મમ્મી મિષ્ટાનમાં બનાવું તો આપણે એ પ્રમાણે મમ્મી દીકરી બનાવી નાખીએ. એ હા, હું કહે લાડવા રાખ દે તો લાડવા ના હાલે હારા કા લાડવા તા.
હા, ઘરનું ઘી પાછું લાડવા કરી નાખીએ તો હારા લાડવા, પાછા વૈધા હોય તો ખાવા થાય, પછી બહારની મીઠાઈ કંઈ ખવાય નહીં, માંદા પડીએ.
હા મમ્મી, તો છે ને જાડું લોટનું દરાઈ આવીએ બે પાયલી. કા મમ્મી, બે પાયલી જોહે? હા, બે પાયલી જોહે મારી દીકરી. તું જા ઝટકઈ ઘઉં કોઠીને પૈડા નહીં કાઢી ને દરાવી નાખ બે પાયલી. જા, હાંજ થઈ ગઈ, કાલ સવારમાં તો આપણે વહેલા કરવા જોહે લાડવા. હાથી મમ્મી, હું અત્યારે જાઉં, 8 વાગ્યા ખુલ્લી હોય ઘંટી. હાલ હું ઝટઝટ દરાવતી આવું. તી જા મારી દીકરી, બે પાયલી દરાઈ આવ ને ઓલું ઘઉંનું દરાવું જોહે. દાલ આપણે મા દીકરી બે જાય. લાડવા હોય તો પૂરી તો એ કરવી પડે ને કા? દાળ ભાત શાક લાડવા ને પૂરી, બરાબર ને? ગાંઠિયા લઈ આવી હોય નટુભાઈની દુકાનેથી.
હા, એ તો કહું, તું મને આખું લિસ્ટ કરી દેજે બધું શાકભાજી ને જે કંઈ લેવાનું હોય એ લેતો આવું ને તમે દહીણું મૂકી આવો તો કાલ સવારમાં વહેલા આવી જા, પછી કાલ કંઈ નહીં થાય હો કામ.
હા, એટલે જ કહું ને આને કે હાલ તું દહીણા મૂકી આવ, હાલ આપણે મા દીકરી આમે અંધારું થાય, એકલી નથી મોકલવી કાંઈ લા. હા મમ્મી, હાલો ને, મને ઓલા કૂતરાઓથી બહુ બીક લાગે.
હાલો હાલો, તમે તમારું કામ કરો ને હું જાઉં, હમણાં આવું હો, કામ હેતી. તું મને બધું લખી દેજે.
મને શું લખતા આવે, પાયલ તું લખી દેજે તાર પપ્પાને જે બધું લેવાનું હોય ને હો. હાલ હવે દહીણાનું કરીએ હો, મોડું થાહે. હા મમ્મી. હારું, હું તો બહુ હરખાણી, અમારી દીકરીને હારું જડી ગયું ને કા આપણે પાયલની ઉપાધિ હતી. એલા છોકરાઓને હવે બિસાડા બાજુમાં છે બે બેન ભાઈ, ઓલો તા ગયો ભણવાથી, હવે આવશે તી પાછું ટ્યુશન હોય ને 8 વાગ્યા સુધી, તી ઓલાવને બેન તેડતા આવો જાઓ બિસાડાવને.
હા, હાલી બેને તે તો આવું ને છે ને હું કામ સહી જઈ આવું પછી આવું.
હા જાઓ. મારી પાયલને અસલ મળી ગયું કા પાયલ, ગમે ને તને બેન? હા મમ્મી, મને ગમે. મને એમ હતું કે છોકરો વાયડો હોય, પણ મમ્મી વાત કરતો હતો ને એ ઉપરથી સારો લાગ્યો કે નાના ડાયા છે. કંઈ પૂછ્યું નહીં મને હો, નહીંતર કેવું પૂછે બધાય. હા માં હારું, મને બસ મારી દીકરીને ગમ્યું એટલે અમને ગમ્યું હે, એટલે તો આજના જ હા પાડી દીધી. આપણે એમ થાય વળી બીજે ક્યાંક જોવા જઈને હા પાડી દઈએ, એના કરતાં આપણે વેલેરા હા પાડી દઈએ કા. હા મમ્મી, હાલો મમ્મી, હવે ઝટ કરો, આપણે દહીણું મૂકી આવ્યો. હાલ મમ્મી, ઓલી પાયલી ક્યાં મૂકી? હાલ હું આપું, હા મૂકી લગભગ બહેણી પાસે. હા જો ઈ લઈ લે, હાલ ભર લે મારી દીકરી, ઝટ કર હાલ. આવતા રહ્યો, હાલો, મને તો હરખ થયો તી, આવો તા ખરી. હા એ તો બરાબર, પણ હવે મોડું થાય ને પાછું ઘેર જઈને રાંધ્યું નથી. હા ઘડીક તો બેહો હવે, ઘડીક બેહાય પછી તો બરાબર છે. અમાર બાઈ ઘેર છે, તમને ખબર છે કાજુ આવી હશે કે નહીં એ નથી ખબર, પાછા રાંધ્યું ને લાવ હવે.
આઈ જમી લ્યો, આઈ કરી નાખી, આઈ રે બધાય ખાઈ લે કા. હા, એ બરાબર છે, એ તમારી વાત સાચી છે, પણ એમ થાય કે ના ના, હવે જઈએ ને ઘેર. એલા પુષ્પાબેન, હું તમને જો પૂછતા ભૂલી ગઈ, એમ કહું કે આપણે માપ લેવા જઈએ તો કંઈક અટાણે તો દેવું પડે ને માપમાં, શું દેવું? અહીં કંઈ ચડીએ આપણે? અહીં તો એક દુકાન છે કા, તમારે દેવું હું એ પેલા કયો તો કહું કા, ગામમાં ઓલી કોણ નત આગળ? હા, હું કહું હોનામાં કંઈક સેન બેન દઉં ને માપમાં, પછી તો માપ લઈને લઈ દેવાનું હોય બધું, પણ માપમાં તો હું કહું સેન લઈ દઉં ને કપડાની જોડી બરાબર ને, નારિયેળની હોય ને 1.25 રૂપિયો. એ તો મને કંઈ ખબર નતો, એ તમારે હાહુને પૂછવું જ થાય. હા, આપણા બાને ખબર હોય હું લઈ જવાનું હોય હું નહીં. હા, એ વાત સાચી છે, માસીને ખબર હે હું લઈ જવાનું હોય હું નહીં ને. હા, બધું પૂછીને બધું તૈયારી કરી લેજો, અટાણે સવારમાં તો આપણે નીકળવાનું થાય. અરમાં તમે જાઓ તો કઈ આવો, અટાણે તો હાઈન પડી ગઈ, સવારમાં જ જવાનું છે. અહીંયા છે અમારી દુકાન, એવું હોય ને તો આપણે કાલ સવારમાં વહેલી ફોન કરી દઈ, અમારે ઓળખે છે અને દોસ્તાર થાય આનો તી. હાલો ને સવારમાં વહેલી જઈ આવીએ આપણે ત્રણેય કા. હા, નણંદબાઈને કહ્યું સવારમાં વહેલી જઈ આવ્યું ને છે ને આપણે લઈ આવ્યું ઉનાને સેન, બરાબર ને? હા, તી વહેલા ઉઠી જાઉં, વહેલા ઉઠીએ તો થાય બધું બરાબર ને? 10 વાગ્યા પછીનું તો લગભગ મુહૂર્ત હશે જ કાલ. હા, એટલે જ ને તી. હા, એ બધું લઈ લ્યો, કપડાં જોડી એક લઈ લ્યો, તી બધું થઈ જાય બરાબર ને? હું કહું હાડી લઉં કા, અટાણ તો છોકરીઓ હાડી હોય તો પહેરવા થાય પછી એને, તી હાડી લઈ લે ને એક ડ્રેસ એવું જ લઈ લે, કોયરું બે જોડી દઈ દઈ કા બિસાડીને. હા, એ તો બે જોડી દે તો હાલે ને એક દો તો હાલે, તમારી મરજી, પણ બે દો તો સારું વધારે કા સારું લાગે. હા હા, તી હોનાન સેન કેટલો કરાવો? અડધા તોલાનું કરાવો? હે સુનિલ, આપણે કેટલોક સેન કરાવો?
મમ્મી, મને કેમ ખબર પડે? પપ્પાને પૂછી લેજો કેટલો ચેન કરાવો, એને તો ફોન કરી લેજો. હું તો કહું તોલા દોઢ તોલાનો ચડાવી દ્યો.
ઓયમાં દોઢ તોલું તમારે બહુ રૂપિયા બેસી જાય, અટાણ તો આપણી પાસે એટલા રૂપિયા નથી. તાર બાપુજીને ફોન કરીએ તો ઈ આવે કાલ વહેલા તો રૂપિયા લેતા આવે ને.
હા, સાચી વાત છે, એને હમણાં ઘરે જઈને ફોન કરી દે હું.
હા, સાચી વાત છે, એના વગર તો થોડા રૂપિયા વગર તો કોઈ સેન હું કંઈ ના આપે, સેફ્ટી પિન ના આપે. સાચી વાત છે. આથી હાલો ઘેર જઈ ને ભાઈને ફોન કરીએ બેન ને બધું કામ પતાવીએ, હવે બહુ મોડું થાય છે. સાચી વાત છે, ના ના, તમારે કામ છે બધું પતાવો તમે ને મને તો અરખ થયો કા. ના એના પુષ્પાબેન, તમે અમને અરખ આપ્યો ને તમારો બહુ બહુ આભાર ને મારા દીકરાને હગાઈ કરાવી હો. મારો દીકરો ક્યાંય હા ન પાડતો, તમારે જા ધ્યાનમાં હતી છોકરી તી, જો સારું થઈ ગયું અમારે છોકરાનું. હા, એ તો કેદીની હું કહેતી કા બેન તમને કે છોકરી છે ધ્યાનમાં, છોકરી છે ધ્યાનમાં, તમે તો ઓળખતાય નથી ને હું તો મારે તો બેનપણી થાય. એ તો કહું પેલી વાર એને ઘેર ગઈ, મારે તો કઈ કોઈ દી નીકળાય ઘરમાંથી, કામ કામ કામ, અમારે નીકળી ન હગીએ બેન ઘરમાંથી લાગે તમને. તે અસલ છે, મેં તો પહેલી વાર છોકરી જોઈ, બેનને પહેલી વાર જડી લે, નકર ગામમાં ને ગામમાં રહી આપણે ઓળખતા હોય ને તોય નથી ઓળખતી. પાછી શું કહેવાય, મંદિરની પાછળ રહીએ ને એટલે થોડુંક આપણે સેટું થઈ જાય, એટલે ત્યાં સુધી બહુ જવાનું ન હોય. હા, એટલે જ ને, આ તો મારી બેનપણી છે, અમે પહેલેથી જ ભેગ્યું છે. તો એ ના ના, બહુ સારા માણસ છે હો, મને તો સારા લાગ્યા બિસાડા. તેની બે દીકરીઓ ક્યાં હતી? એ નથી છોકરો? છોકરો ભણવા જાય છે ને, સેટ 8 વાગે આવે, ટ્યુશનમાં જાય તી સેટ 8 વાગે આવે, બપોરે વયો જાય 1-1:30 વાગે તી. ઓહો, એવું છે કા? જેમ કે કોઈ છોકરા દેખાણા નહીં. હા, તી મને કહે કે હું છે ને મૂકી આવી, મારી છોકરીઓ તોફાન કરે ને તે દી કે જો ને આવ્યા હવારે તઈ તોફાન કરતી હતી મારી. તી પાસે છે ને એની માસીજી રહે ને ત્યાં મૂકી આવ્યા હતા. હા, હું કહું છોકરા ક્યાં ગયા, દેખાતા નથી. ના ના, અહીંયા મૂકી આવ્યા. પછી કે વાતચીત કંઈ કરવા ન દે, તોફાન કરે, એના કરતા એ કે ન્યા હોય હારા, એટલે પછી છે ને એ ન્યા મૂકી આવ્યા હતા. હા, માં પરજા હક ન દે લાગે આપણે. જોજે, એક છોકરી નથી, બે ને એક છોકરો હે, ત્રણ ને કઈ વરાઈ લે હે, એને કેટલી ઉપાધિ હે. ને જો દીકરી વાળાને ન્યા જ આવે હે, કઈ આપણે તો જાન લઈને જવું હોય, પણ દીકરી વાળાને કેવી ઉપાધિ બધી. તો અહીં આપણે તો આ ભગવાન દીકરા છે ને વાંધો ન તે. મારે આવે કાચીને પછી ઝીંકો, ઝીંકો તો હમણાં છે ને, મારા ભાઈને ઘેર ગયો હતી, હમણાં એને ખબર નથી કે ફઈ આવ્યા, નકર તો આવે, પણ ગોયરું હમણાં રોકા દો, ન કવરાવી દે, મને કંઈ કામ ન કરવા દે લે. હાચી વાત છે, તોફા હોય માં, વાત જવા દે, એવા તોફાન કરે. હા તી હારું લ્યો, હવે છે ને અમે અમારું બધું કામ પતાવીએ ને જઈએ હો. એ આ મારા હું છે ને પછી જરીક કહી દઈ, વળી કે ક્યાં ગઈ તી, હું હતું, વળી એને એમ થાય ને કે મને કહેતા નથી, બરાબર ને? એના એના કહી દેજો, વળી બિચારાને એમ થાય ને કે જો મને કહેતા ન, ના ના, ગલઢા માણસ વધારે હોય. મારા બાઈ જો વાઈટ જોઈને બેઠા હે કે હું હે ને હું નહીં.
હું બાર ઊભો.
હા, જામાં. હારું, પુષ્પાબેન ગયો ને સુનિલ બાઈને તો વાત કરું. હા, ઈ તા ગયો. હારું પુષ્પાબેન, આ છોકરી ગમી ગઈ, ક્યાંય હાથ ન પાડે, ક્યાંય હાથ ન પાડે. હું તો આ ઉપાધિ કરી કરીને મરી ગઈ કે કરવું હું, પછી ઉંમર થાય પછી કોઈ છોકરી દે, દે એવી હરખી હોય હે, એના કરતાં હું કહું અટાણ થઈ જાય હારું ને. કેવી છોકરી છે આ રૂપ રૂપ જેવી. સેતી પાછી ડાઈ એવી કામ કરે, ઇન મા બાપ એવા ડાયા, કોઈ દી કોઈ હામું બોલવું ન કર કઈ, એવા હારા છે, નકર હું કોઈ દી માગા ન કહું. કેવું હારું છે, જો એને મારા ઉપર કેટલો વિશ્વાસ હે, ન્યા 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 હા પાડી દીધી હે, નકર કે ને કે આમ બે ત્રણ દી જવાબ આપ્યો હે, હાસુ કયો? ના રે ના, હાસી વાત છે, ના ના, અસલ જડી ગયું મારા સુનિલને. બસ હારામાં હારું, ભગવાન હવે એ બેયને લાભ દે કા. હા, ના ના, બસ બિચારાને એને હારું મળી ગયું, આપણે હારું મળી ગયું, આપણા જેવા હગા હોય ને તો વાંધો ના આવે. હે, બહુ પછી ફેન ફતુર વાળા આપણે ન પોહાય, હે, આપણે એક તરિયા મીડિયમ માણસ હે, પછી કંઈ એવા હાજા ન પોહાય. હા, એને પાછું એમ જોયું હોય ને કે એકને એક દીકરો છે, સિટીમાં રહે, ધંધા છે, સારું છે, આપણી દીકરી સુખી થાય એમ થાય ને. હા, તો એ ના ના, બસ મારે તો એક છે એમાં છે બધું હે. હા, એટલે જ ને, ના ના, બેહો નકર ઘડીક તા બેહો. એ ના ના, હવે જાય હો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો બેન.
હા, આવું. બાને કહી દેજો, હું અટાણ મોડું થાય, નકર બા પાસે જાત વળી બેહાડી રાખીએ ને તો મારે અડધી કલાક વહી જાય. એ ના ના, એ તો હું કહી દઈ હો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કે જોઈએ કાલ આવે હો. હા, ના, ખાલી કહી ને એમ ન થાય કે મને કીધું નહીં. આવે તો નહીં હાલી ન હગે ને તી હો, ખાલી કહે કે કીધું બેને. એ હા, જય શ્રી કૃષ્ણ. એ આવજો. એ આવજો, કાલ મળ્યા હો. હા, વેલેરો ફોન કરજો મને હો, આપણે જવાનું છે ને લેવાતી. એ હા, હારું બિચારાને થઈ ગયું.